નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની જે બાબતો જોવા મળતી હોય છે. આપણે અત્યાર સુધી ક્યાંક ચર્ચા એવી કરી હતી કે આ જે દારૂબંધીમાં દારૂ પકડાતો હોય, ડ્રગ્સ પકડાતું હોય કે પછી જે નશીલા જે પદાર્થોનો કાળો કારોબાર કરતા હોય તેમને આપણે અત્યાર સુધી જોયા છે. અને તે પણ ક્યાંક અત્યારે એમ કહેવાય ને કે જે નશીલા કાળા કારોબાર સાથે જે જોડાયેલા હોય તેમને ક્યાંક એક ડરનો માહોલ જોવા મળતો હોય છે, પોલીસ તેમની ઉપર કડક કાર્યવાહી કરતી હોય છે અને એ બધી બાબત ઉપર અત્યારે હાલ ચર્ચા આપણે કરી છે. પણ આજે મારે ચર્ચા કરવી છે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની જે બધી બાબતો હતી તે દારૂબંધીની જે બાબતો હતી, પણ હવે તેમાં એક બાબત એ પણ સામે આવતી હોય છે કે આ દારૂબંધીની તમામ બાબતોની વચ્ચે આ ગિફ્ટ સિટીમાં જે આ દારૂની પરવાનગી આપવામાં આવી તે કેટલી યોગ્ય? કારણ કે ચલો તમે અત્યારે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની તો વાત કરો છો, ગાંધીના ગુજરાતમાં અત્યારે એમ કહેવાય ને કે જે તમામ લોકોને એમ જ કહેવામાં આવતું હોય છે કે ના, અત્યારે હાલ તો આ દારૂથી દૂર રહો, દૂર રહો, દૂર રહો. પણ હવે આ ગિફ્ટ સિટીમાં આ દારૂની જે પરમિશન આપવામાં આવી શું એ યોગ્ય નિર્ણય? એક બાજુ ગાંધીના ગુજરાતની બાબત જોવા મળતી હોય છે, કોંગ્રેસ દ્વારા પ્રતિક્રિયા પણ આપવામાં આવી, ક્યાંક શરૂ કરી દેવામાં આવી છે કે એક શરૂઆત છે કે ના, અત્યારે હાલ તો તમામ લોકો આજનું જે સેવન કરે, જો તો હજુ તો ગિફ્ટ સિટીમાં પરમિશન આપી છે, હવે ધીરે ધીરે 4 મહાનગરોમાં પરમિશન આપવામાં આવશે, એવી ઘણી બધી ચર્ચાઓએ જોર પકડ્યું છે. ઇવન સોશિયલ મીડિયામાં પણ ક્યાંક તમામ લોકોએ એક જ ચર્ચા કરી છે કે જો Gujarat માં અને તેમાં પણ ગિફ્ટ સિટીમાં અત્યારે દારૂબંધી ઉપર જે અત્યારે લોકો રોક લગાવવાની જે બાબતો જોવા મળતી હોય, પરંતુ તેમાં પણ અત્યારે હાલ તો દારૂની પરવાનગી આપવામાં આવી, ત્યાંના જે કર્મચારીઓ છે તેમના માટે જ આ પરમિટ આપવામાં આવી છે, ત્યાંથી બહાર નહીં લઈ જવાનું, ઇવન ત્યાં અત્યારે હાલ તો જે ડ્રિંક કર્યું તો પણ બહાર નહીં જવાનું, એવી ઘણી બધી બાબતો છે. ક્યાંક 28મી ડિસેમ્બરની આસપાસ જે રાજ્ય સરકાર દ્વારા જીઆર કરવામાં આવશે તેવી બાબત પણ સામે આવી છે. પણ આ નિર્ણય જે લેવામાં આવ્યો શું યોગ્ય છે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે અતુલભાઈ ગામેચી કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, મુકેશભાઈ ઓઝા આપણી સાથે જોડી ગયા છે કે જેઓ બિઝનેસમેન છે જાણીતા એવા, અને સાથે સાથે મીનાક્ષીબેન જોશી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
મીનાક્ષીબેન, શરૂઆત મારે આપનાથી કરવી છે. આપ એક મહિલા અગ્રણી છો, સાથે સાથે એક સામાજિક કાર્યકર્તા પણ છો. અત્યાર સુધી આપણે પેલું કહેવાય ને, દારૂબંધીને લઈને મીનાક્ષીબેન તમે ને મેં ઘણી બધી ચર્ચાઓ કરી છે. એમ કહેવાય ને કે એકે વસ્તુ આપણે, એક મુદ્દો આપણે બાકી નથી રાખ્યો. પણ હવે બાબત જ્યારે દારૂબંધીની આવતી હોય અને તેમાં પણ ગાંધીના ગુજરાતમાં, એ પણ ગિફ્ટ સિટીમાં જે દારૂબંધી હટાવવાની જે બાબત સામે આવી છે, સૌથી પહેલાં આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
સરકારનો આ નિર્ણય તદ્દન ખોટો, લોક વિરોધી, મહિલા વિરોધી, આઘાતજનક અને દુઃખદ છે.
મીનાક્ષીબેન, અનમ્યુટ કરજો પ્લીઝ.
કરવા માંગે છે. આ બતાવે છે કે મહિલા સશક્તિકરણની વાતો રાજ્ય સરકારની ખાલી હોર્ડિંગોમાં અને ખોખલી છે. આ નિર્ણય કરીને સરકારે બતાવી દીધું છે કે ખરેખર આ સરકાર લોકો માટે નથી, આ કંપની સરકાર છે, કંપનીઓ માટે કામ કરે છે. એક બાજુ ગૃહમંત્રી કહે છે કે કોલોનિયલ માઇન્ડસેટને કાઢતો નવા કાયદાઓ લાવી રહ્યા છે જે ડેમોક્રેટિક હોય, અને અત્યારે રાજ્ય સરકાર કંપની રાજ કરી રહી છે, કંપનીઓ માટે કાયદા અને નીતિઓમાં ફેરફાર કરી રહી છે, એટલે કે સંપૂર્ણપણે કોલોનિયલ માઇન્ડસેટને અનુસરી રહી છે. એટલે રાજ્ય સરકારના નિર્ણયનો અમે Gujarat ની મહિલાઓ સખત વિરોધ કરી રહ્યા છીએ.
બિલકુલ, એક બાજુ ક્યાંક સતત વિરોધ જોવા મળી રહ્યો છે. અતુલભાઈ, સૌથી પહેલા આપની બાબતમાં કે આપ કઈ રીતે જુઓ છો આ ગાંધીના ગુજરાતમાં જે અત્યારે હાલ તો દારૂબંધીની બાબત જે સામે આવે છે તેને? અતુલભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો અતુલભાઈ.
હલો.
જી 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 અતુલભાઈ, જી જી જી, આવી ગયો, આવી ગયો.
હલો હલો, આવી ગયો? એટલે તો હા, ગાંધીનું Gujarat છે ને ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે અને હાલમાં જ સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં પ્રોહિબિશનના નિયમો બદલીને અધિકારીઓ અને કર્મચારીઓ માટે દારૂ પીવાની છૂટછાટ આપી છે. આ મહદઅંશે નિર્ણય Gujarat માટે બહુ જ આઘાતજનક નિર્ણય છે. Gujarat ની એક સંસ્કૃતિ છે, ભારતની એક સંસ્કૃતિ છે. Gujarat માં અત્યારે નવરાત્રીમાં પણ આપણને મસ્ત મોટો એવોર્ડ મળ્યો છે, એટલે Gujarat ની સંસ્કૃતિ કંઈક અલગ જ સંસ્કૃતિ છે. હા, Gujarat માં દારૂ વેચાય છે, પીવાય છે અને બુલડોઝર નીચે સરકાર એને તોડી પણ નાખે છે, એ આખી અલગ વાત છે. નકલી દારૂ પણ Gujarat માં વેચાય છે, પણ આ બધી જવાબદારી Gujarat સરકારની છે કે Gujarat માં દારૂ આવે છે ક્યાંથી, દારૂ વેચાય છે કેવી રીતે, નકલી દારૂ બને છે કેવી રીતે, આ બધું Gujarat સરકારે જોવાનું છે. મહત્વની બાબત એ છે કે આજે જે નિર્ણય લીધો પ્રોહિબિશનના નિયમો બદલીને, બહુ આઘાતજનક છે. સાથે જાણવા મળેલ માહિતી મુજબ કે 4 મહાનગરપાલિકાઓમાં પણ ધીરે ધીરે આંશિક છૂટછાટ આપશે, એટલે ક્યાંક ને ક્યાંક Gujarat ની અંદર દારૂબંધીના લીરે લીરા આ સરકાર ઉડાવવા જઈ રહી છે તેવું સ્પષ્ટ થયું છે. બીજી બાજુ જે વિદેશીઓ આવે છે, જે મહેમાનો આવવાના છે, એમની પાસે તો અનેક પ્રકારના લાયસન્સ હોય છે, એ લોકો દારૂ લઈને પણ આવતા હોય છે, એમને દારૂ અહીંયા મળતો પણ હોય છે અને એમને પીવાની છૂટછાટ હોય છે. તો આપણે ગાંધીના ગુજરાતમાં ગિફ્ટ સિટીમાં આ પ્રોહિબિશનના નિયમો કેમ બદલવા પડ્યા? મને એવું લાગી રહ્યું છે કે ક્યાંક રીતે આર્થિક રીતે ફાયદો ક્યાંક મળવાનો હોય, કોઈ કંપની તરફથી મળવાનો હોય યા અન્ય કઈ રીતે મળવાનો હોય તેવું પણ બની શકે છે.
મળવાનો હોય.
જે કંપનીઓ આના પાછળ હોય, જે કંપનીઓ જવાબદાર હોય, હવે અહીંયા પણ માલ જે પણ દેશ વિદેશી માલ ઉતરશે ત્યાં ક્યાંક ને ક્યાંક કંપનીઓ છે, ક્યાંક જવાબદાર મોટા મોટા અધિકારીઓ છે, ક્યાંક પોલિટિકલ લાઈન પણ આમાં જોડાયેલી હશે. એટલે કહી શકાય કે કોઈક ફાયદો થતો હોય તો જ આ ગિફ્ટ સિટીમાં આટલું બધું પ્રોહિબિશનના નિયમો બદલવામાં આવી રહ્યા છે. અત્યારે આપ જોઈ શકો પૂરા Gujarat માં વિરોધ થઈ રહ્યો છે. હવે જો વિદેશી દારૂ લોકોને પીવો છે, મહેમાનોને પીવો છે, એમને તો મળી જાય છે, એ પીવાના પણ છે. પરંતુ મને ક્યાંક લાગી રહ્યું છે કે એક બાજુ ભારતની અંદર શ્રી રામનું મંદિર, રામ મંદિર એક બની રહ્યું છે, ભારતની એક સંસ્કૃતિ છે, Gujarat ની એક સંસ્કૃતિ છે, આટલા મોટું રામ મંદિર બની રહ્યું છે, લોકો ખોસે હોસે રામ મંદિર જોવા માટે તલપાપડ થયા છે, ત્યારે આવો નિર્ણય જે મહિલાઓ વિરોધી નિર્ણય છે. હમણાં બેને સરસ વાત કરી કે મહિલાઓ માટે તો આઘાતજનક સમાચાર છે. ધીરે ધીરે મને એવું લાગે છે કે પૂરા Gujarat માં જો આને બદલી નાખવામાં આવશે તો લોકો દારૂ પીતા થઈ જશે. હવે જો તમે લીકરની આવી પરમિશન આલતા હોય પ્રોહિબિશનના નિયમો બદલીને, તો ટૂંક સમય પછી લોકો જુગારની પણ પરમિશન માંગશે કે ભાઈ જુગાર રમવાની છૂટછાટ આપો ગલીએ ગલીએ. કંઈક ને કંઈક તો લોકો પોતાની માંગો વધારતા જશે. પરંતુ આ સરકારે વિચારવો જોઈએ કે આ શ્રીરામની સરકાર છે, શ્રીરામના નામે આવેલી સરકાર છે, હિન્દુત્વના નામે આવેલી સરકાર છે, તો તમામનો વિચાર કરીને અને હિન્દુ મુસ્લિમને છોડીને આ એક એવું ન્યુસન્સ છે કે ધીરે ધીરે જો Gujarat માં ફેલાશે, ગલીએ ગલીએ નશાકારકો થઈ જશે. અત્યારે તો દારૂ મળે જ છે, સરકારને પણ ખબર છે, વેચાય છે, અને ઘણી વાર તો બુલડોઝર નીચે આટલો બધો દારૂ જ્યારે પકડાઈને કચડાતો હોય તો આપણને એવું થાય છે કે આટલો બધો દારૂ આવે છે ક્યાંથી? એટલે બહુ શરમજનક વાત છે. આજનો નિર્ણય છે એ સરકારે પરત લેવો જોઈએ. ગિફ્ટ સિટી હોય કે કોઈ પણ સિટી, આવા નિર્ણય લાવવાના જોઈએ. જે 4 મહાનગરપાલિકામાં લાવવાની વિચારણા કરી છે એ પણ દૂર કરી દેવું જોઈએ. આ ગાંધીનું Gujarat છે, હતું અને રહેશે.
ગાંધીનું Gujarat હતું અને રહેશે. મુકેશભાઈ, આપ એક જાણીતા એવા અને પ્રતિષ્ઠિત બિઝનેસમેન છો. આપ અત્યાર સુધી એમ કહેવાય ને કે ઘણી બધી બિઝનેસ મિટિંગમાં તમે ભાગ લીધો હશે, ઇવન ગિફ્ટ સિટીમાં પણ તમે ઘણી બધી વાર મુલાકાત લેવા માટે ગયા હશો, વાઇબ્રન્ટ સમિટ પણ આપણે અહીંયા Gujarat માં ઘણી બધી થઈ. આપના મત અનુસાર આજે ગાંધીનગરમાં ને તે પણ ખાલી ગિફ્ટ સિટીમાં જે અત્યારે દારૂબંધી હટાવવાનો જે આ નિર્ણય લેવામાં આવ્યો છે, આપ તેને કઈ રીતે જુઓ છો?
હું આને એક અલગ દ્રષ્ટિકોણથી જોવા માંગુ છું. Gujarat વિકાસની હરણફાળ ભરી રહેવામાં પાછળ ન રહે એવી વૈશ્વિક તમામ તકોનો અભ્યાસ કર્યા પછી, Gujarat સરકારે રિસર્ચ કર્યા પછી એ તથ્ય ઉપર આવ્યા કે જે આપણે 886 હેક્ટર જમીનની અંદર જ્યારે આટલી બિલ્ડિંગો બનાવી, આજે 12 વર્ષ થયા. 12 વર્ષની અંદર જે બી કંપનીઓ આવવાની હતી, HSBC, Google, visa office, passport office, વિદેશી કંપનીઓ, બેંકો, સ્ટાન્ડર્ડ ચાર્ટર્સ, આ બધા જે આવવાના હતા એમની પાછળ આપણે અહીંયા ઘણા બધા આપણે વાઇબ્રન્ટ Gujarat પણ જોયા. પ્રશ્ન એ નથી કે આ અહીંયા દારૂબંધી આ એરિયામાં કરી છે, આ કોર્પોરેટ એરિયાની અંદર છૂટ આપવામાં આવી છે, એનો ફાયદો અલગ દ્રષ્ટિકોણ છે. અને આમ જે દરેક ગલીએ ગલીએ વેચાતો જે દારૂ છે, જે મહિલાઓને તકલીફ પડી રહી છે, એ પ્રશ્ન આખો અલગ છે. તમને એ કહી દઉં કે Gujarat ની અંદર રાજસ્થાન કરતા 13% વધુ દારૂ વેચાય છે. એટલે આ આંકડાની અંદર સરકાર પોતાની આબકારી આવક ખોઈ રહી છે અને નકલી દારૂનો જે પ્રભાવ વધી રહ્યો છે, ગલીએ ગલીએ જે પેલા માટલાની અંદર દારૂ બનાવવા અને નકલી દારૂનો જે આજુબાજુથી આવી રહ્યો છે. હવે જે વસ્તુ 800 રૂપિયામાં રાજસ્થાનમાં દારૂની બોટલ મળતી હોય એ અહીંયા 1800 રૂપિયાની અંદર કોસ્ટ પણ ઓવર થાય, સરકારને આવક પણ ન થાય અને લોકો પીવા વાળા તો તમે જુઓ કે આજે Gujarat ની અંદર કોઈ કોર્પોરેટ મિટિંગ, સેમિનાર્સ કે એ અહીંયા કરી શકતા નથી. ગિફ્ટ સિટી એક એવી જગ્યા બનાવી છે અને આનું જે પહેલા આપણા નિર્મલા સીતારમણજીએ 1.5 વર્ષ પહેલા જ જે business financial hub tech city બનાવવાનું જ્યારે નક્કી કરવામાં આવ્યું ત્યારે Gujarat ગિફ્ટ સિટીને પ્રાધાન્યતા આપવામાં આવી અને Gujarat ગિફ્ટ સિટીને એક સિંગાપુર તમે સમજો કે શાંઘાઈ સમજો કે એક યુએસનું એક મોડલ તરીકે વિકસાવવાનું શરૂ કર્યું. જે પ્રકારે નિયમો તો બધા એ જ છે, દારૂ પીને તમે ક્યાંય બહાર ડ્રાઈવ ન કરી શકો એ નિયમો તો બધી જ જગ્યાએ છે, આખા દેશની અંદર છે. પરંતુ જ્યારે કોર્પોરેટ લેવલની વાત હોય, આખા વિશ્વના લોકો અહીંયા આવતા હોય, વિશ્વ ઉદ્યોગ માટે આવતા હોય, ત્યારે એમને ક્યારેક તકલીફ પડતી હોય છે. અને જે પીનારો વર્ગ છે એ રોકાતો નથી, એ અહીંયાથી માઉન્ટ આબુ જઈને કે બોર્ડર પાર જઈને પણ લાવતા હોય છે. જ્યારે તમે દારૂ પર અંકુશ ન કરી શકો અને જે આબકારી આવક પણ ખોઈ રહ્યા છો અને એના કારણે જે બિઝનેસ ડેવલપમેન્ટમાં કદાચ પાછા પડી રહ્યા છો, એટલે આ વિચાર્યા પછી ગાંધીના નગરની અંદર જે છૂટ આપવામાં આવી છે. અને ગઈકાલે તો એક સારો દિવસ હતો, મોક્ષદા એકાદશી હતી, એટલે લોકો પીને મોક્ષ પ્રાપ્ત કરે એ એક આખી વસ્તુ અલગ છે, પરંતુ બિઝનેસ દ્રષ્ટિકોણની દ્રષ્ટિએ જોવું અને વિકાસની હરણફાળની અંદર જે વૈશ્વિક તકો છે કે વિશ્વ આજે Gujarat દેશની અંદર શાંતપ્રિય Gujarat છે, શાંતપ્રિય Gujarat ની અંદર ઔદ્યોગિક તકો વધે, ઔદ્યોગિક સેમિનાર મિટિંગ્સ જ્યારે થતા હોય છે, આખા આપણે દેશમાંથી દરેક જગ્યાએથી તમે જોતા હશો કે એવા એવા સેન્ટરો પસંદ કરવામાં આવે છે. આ એક ગિફ્ટ સિટી એક એવો વિસ્તાર છે, ત્યાં સનસેટ સિટી પોઈન્ટ છે, ત્યાં તમે જુઓ કે સરકારે એટલી બધી એની રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વ્યવસ્થાઓ કરી છે, જે બિલ્ડિંગ્સ બનાવવામાં આવી છે, એક આખો જે એરિયા બનાવવામાં આવ્યો છે, એ એરિયાની અંદર જે પણ ક્લાસ છે, કોઈ ત્યાં ઝૂંપડાવાસીનો ક્લાસ નથી, ગરીબવાસીનો ક્લાસ નથી કે ત્યાં ગમે ત્યાં જઈને કોઈ દારૂ મળી જાય એ નથી. ઈઝી મળવું જરૂરી છે, પીવા વાળાને ઈઝી મળવું જરૂરી છે, એ એવું ઈઝી નથી. ત્યાં પરમિટેડ છે, તમારે ક્લબમાં જવું પડે, એ ક્લબમાં જવા માટે 5,000 રૂપિયા જોઈએ, 2-5 હજાર રૂપિયા જોઈએ. તો જે વર્ગ ક્લબમાં જાય છે તો એમના ઘરે પણ આજે તમે જુઓ તો તમને દારૂના બોટલ મળી જાય. એટલે સત્યતા સ્વીકારવી જોઈએ. સરકારે આના ઉપર અધ્યયન કર્યું હશે, ઉદ્યોગ મંત્રીની સામે આવા પ્રશ્નો આવ્યા હશે, એટલે આવા પ્રશ્નોને જયારે સમજે અને એના ઉપર જયારે નિર્ણય લેવાનો હોય કે આપણે 13% વધારે Gujarat ની અંદર દારૂ વેચાઈ રહ્યો છે, નકલી દારૂ વધી રહ્યો છે અને લોકો આ બાના કરતા પાછળ પણ ક્યાંક હટી રહ્યા છે, લોકોને પોલીસના તોડબાજીના કેસો વધી રહ્યા છે, એના કરતા તો ભાઈ એક સેગમેન્ટમાં છે અને ધીરે ધીરે આવશે, તમને મોટા ચાર સેન્ટરની અંદર બી આવશે, એરપોર્ટ ઉપર પણ તમને બહાર ખુલ્લા મળશે. એટલે જેને નથી પીવું એ તો ત્યાં બીજા રાજ્યમાં જાય છે ત્યાં પણ નથી પીતા, અને જેને પીવું છે તો એ તો ગમે તે રસ્તા કરીને પી શકે છે.
એટલે મુકેશભાઈ, તમે એમ કહી રહ્યા છો કે ના, ઔદ્યોગિક જે દ્રષ્ટિએ અત્યારે તો આ ઘણું સારું છે એમ, વ્યાપારિક દ્રષ્ટિએ ઘણો સારો નિર્ણય છે એમ.
એટલે એ વિષય નહીં, નિર્ણય એટલે આબકારી આવક માટે સારું છે. વૈશ્વિક તકો, વૈશ્વિકના ઉદ્યોગો અહીંયા Gujarat ની અંદર આગમન કરશે એ ચોક્કસ, કારણ કે આની જ્યારે જ્યારે પણ ચર્ચા થઈ છે, જ્યારે વાઇબ્રન્ટ Gujarat ની અંદર ચર્ચા થઈ છે ત્યારે આવા પ્રશ્નો દર વખતે ઊભા થયા છે અને એનું સમાધાન એ કાઢવામાં આવ્યું છે. અને ગાંધીજીના Gujarat માં જો ગાંધીજીનું અપમાન થતું હોય તો જે પણ દારૂ ખરીદે છે એ ગાંધીજીની નોટ બતાવે છે ત્યારે જ દારૂ ખરીદે છે. એટલે જો દારૂના કારણે ગાંધીજીનું અપમાન થતું હોય તો આખા દેશમાં ગાંધીની નોટ આપ્યા સિવાય દારૂ મળતો નથી, તો ત્યાં શું ગાંધીજીનું અપમાન નથી થતું? એટલે આવી સામાન્ય જનમાનસની વાતોમાં કરતા એનું એક વૈશ્વિક નિરાકરણ આવે, એના કાયદા કારક તમે કરી શકો છો, એના આ નકલી દારૂ ઉપર જબરદસ્ત અંકુશ આવી શકે અને ખરબો રૂપિયાની આવક, અમુક રાજ્યો તો એવા છે કે માત્ર દારૂની આવક ઉપર એમના રાજ્યો પણ ચાલે છે. એટલે જ્યારે આ વસ્તુ નુકસાનમાં જઈ શકતું હોય તો ત્યારે એની એ તકને Gujarat સરકારે પકડી છે. આજે ઉદ્યોગ મંત્રીઓ જયારે મિટિંગ્સ કરતા હોય, આંતરરાષ્ટ્રીય લેવલની મિટિંગ્સ કરતા હોય, આજે અહીંયા Gujarat માં આંતરરાષ્ટ્રીય લેવલના આજે સમજો ઓલિમ્પિક કરવું છે, કોઈ મોટો એવું કોઈ કાર્યક્રમ કરવું છે, વિશ્વના 2, 5, 10, 20 હજાર માણસો આવશે, એ તો ક્યાં રહેશે? આખા Gujarat માં રહેશે. હવે એક એક માણસ પરમિટ લેવા જશે. એટલે એ આ પ્રશ્ન જ્યાં જે તે એરિયા સીમિત કર્યો છે એની સાથે સહમત છું.
તમે એમ નથી અત્યારે તો પેલું સ્વીકારતા કે ના, અત્યારે ચલો ગાંધીનું Gujarat હોય પરંતુ દારૂબંધી હટાવવાથી ક્યાંક અત્યારે તો તેમનું અપમાન નહીં થાય, તમે એવું કહી રહ્યા છો તો?
દારૂ ઓછું વેચાશે. જો દારૂબંધી Gujarat માં હટાવવામાં આવે તો રાજસ્થાન કરતા પણ દારૂ ઓછો વેચાશે. એક ચોક્કસ સ્પષ્ટ રિસર્ચ માંગી લે તેવો વિષય છે ને એના ઉપર અધ્યયન કરવું જોઈએ. બીજા જે રાજ્યોમાં છૂટ છે ત્યાં એટલું એ પ્રમાણ નથી દારૂના કારણે, અને દારૂના કારણે કે આખું આખું રાજ્ય ધોવાઈ ગયું છે એવા કોઈ દાખલાઓ આવ્યા નથી.
જી, okay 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 okay.
જી,
મુકેશભાઈ, દારૂ વેચવા કોણ દે છે? દારૂબંધીનો કાયદો હોવા છતાં Gujarat સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. કેવી રીતે વેચાય છે દારૂ? કેમ પકડતા નથી? કેમ રોકતા નથી? ઇલેક્શન વખતે ઇલેક્શન કમિશન બધા રાજ્યો પર નાકાબંધી કરે છે, દારૂ પ્રવેશતો નથી. કોરોના વખતે પણ દારૂ રોકી શક્યા હતા.
તોડબાજી વધારે થાય છે, તોડબાજી વધારે થાય છે.
મુકેશભાઈ, સરકારની નિષ્ફળતાનો બચાવ ના કરો. વૈશ્વિક તકો પહેલે પણ Gujarat માં હતી. Gujarat ના વિકાસનો જે વૃદ્ધિ દર છે ને, ત્યારે દારૂબંધીનો સારા અમલ વખતે વૃદ્ધિ દર 16% હતો, જ્યારે આખા દેશમાં 8% હતો. મને બતાવો અત્યારે કયો વૃદ્ધિ દર થઈ રહ્યો છે? દારૂ વેચીને બધી સરકારો કમાણી કરે તો શું Gujarat એ કરવી જોઈએ? તો દારૂબંધી જયારે લાગુ કરી ત્યારે તમને યાદ હશે કે અહીંયા સેલ્સ ટેક્સની ટકાવારી સૌથી વધારે દેશમાં હતી અને લોકોએ સેલ્સ ટેક્સના 25% ટકાવારી હોવા છતાં લોકોએ સેલ્સ ટેક્સ ભર્યો.
તો બીજા રાજ્યો કરતા Gujarat માં કેમ દારૂ વધુ પીવાય છે?
જ્યારે અહીંયા નિર્ણય કર્યો Gujarat રાજ્ય અલગ બન્યું ત્યારે, અને તમને યાદ દેવડાવું કે મુંબઈ પ્રાંત જ્યારે હતો, હકીકતમાં આપણો prohibition act Bombay prohibition act 1949 છે. આ કઈ નવી વાત નથી.
Meenakshiben,
પ્રોહિબિશન માટે બધા જ રાજ્યો બંધારણના માર્ગદર્શક સિદ્ધાંતમાં લખ્યું છે કે દારૂબંધી એટલે કે નશાબંધી નો કાયદો કરશે. એ નશાબંધીનો કાયદો એટલે માત્ર દારૂ નથી.
તો 5 સ્ટાર હોટલોની અંદર પણ પરમિટ ના અપાવી જોઈએ, પણ Gujarat માં પરમિટ પણ ના મળવી જોઈએ ને.
મુકેશભાઈ, કાલે ડ્રગ્સ નો અમે વિરોધ કર્યો હતો. જે Gujarat માં આવે એનો કાયદો પાળે, નહીં તો ના આવે ભાઈ.
Meenakshiben, Meenakshiben, Meenakshiben,
નવાઈ કરે છે આવીને. અરે તમે કાયદો પાળો નહીં, અમેરિકા જાઓ ને કાયદો ના પાળો તો અમેરિકા રહેવા દે છે તમને? ત્યાં કોઈ એ બાને કાયદો બદલે છે. તમે કાયદો ના પાળો તો ના આવો ભાઈ. અને બહુ જ બધી ચર્ચાઓ થઈ છે. મુકેશભાઈ જે વાત કરે છે હું એમને યાદ દેવડાવવા માંગુ છું, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં વિજય માલ્યા આવ્યા હતા, બહુ નામ હતું. અત્યારે ભાગેડુ જુદી વાત છે. એમણે આવી જાહેરમાં ચર્ચા કરી હતી ત્યારે બહુ બધી મલ્ટીનેશનલ કંપનીઓના સીઈઓના ઇન્ટરવ્યુ થયા હતા. એમણે કહ્યું કે અમે આવી માંગણી કરી જ ના શકીએ, અમે જે દેશમાં જે રાજ્યમાં વેપાર કરવા જઈએ એના કાયદાનું પાલન કરવા અમે બંધાયેલા છીએ. આ વૈશ્વિક તકોની વાત હંબક છે.
વૈશ્વિક તકોની વાત સંપૂર્ણ હંબક છે. વૈશ્વિક તકો દારૂબંધી હોવાને કારણે નથી આવતી, એ વાત હંબક છે.
બીજા રાજ
ઇન્વેસ્ટમેન્ટની આમ તો આટલી બધી તમે ફાંકા માર્યા કે અમે વાઇબ્રન્ટ Gujarat માં આટલા કરોડની ઇન્વેસ્ટમેન્ટ લાયા, આમ કર્યું તેમ કર્યું. હવે બધાને ખબર છે ગિફ્ટ સિટી એક ફેલ્યોર ઇન્વેસ્ટમેન્ટ છે, એક ફેલ્યોર છે. અને હવે એને પમ્પિંગ કરે છે આર્ટિફિશિયલી, આવા પ્રકારની છૂટછાટો આપીને.
મીનાક્ષીબેન, મીનાક્ષીબેન, પણ ક્યાંક
કોઈ પણ છૂટછાટો ના હોવી જોઈએ. દારૂબંધી એ ખાલી દારૂની બંધી નથી, નશા કરતા બધા જ પદાર્થો પર પ્રતિબંધ છે.
મીનાક્ષીબેન,
મુકેશભાઈ, આપણે ડ્રગને એલાઉ કરી દઈએ ને?
નહીં, હું સહમત નથી.
કરી દેવા કરી તો એનો શું અર્થ? તો આપ શું કોની વાત કરી રહ્યા છો?
ડ્રગ્સ આખા વિશ્વમાં એલાઉ નથી.
બિઝનેસના લોકો નક્કી કરશે મારું સામાજિક જીવન શું રહેશે. આ મહિલાઓ સાથે, આ મહિલાઓ ગામે ગામ રેડ કરી રહી છે.
ડ્રગ્સ અને દારૂમાં બહુ મોટો તફાવત છે.
તમને ખબર નહીં હોય તો હું કહું કે Gujarat ના ગામે ગામ મહિલાઓ રેડ પાડી રહી છે, જનતા રેડ
ડ્રગ્સ
મીનાક્ષીબેન, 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 પણ આપને વધુ એક પ્રશ્ન મીનાક્ષીબેન, મીનાક્ષીબેન, ક્યાંક ચલો મુકેશભાઈ તો એક બિઝનેસમેન છે, અત્યારે હાલ તો તેઓ એમ વિચારતા હોય કે ના, અત્યારે હાલ તો આંતરરાષ્ટ્રીય વ્યાપાર ખેંચવા માટેનું એક આ એમ કહેવાય ને કે એક તક છે, પણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ દ્વારા પણ અત્યારે હાલ તો એમ કહેવામાં આવી રહ્યું છે કે આ માત્ર માત્ર વાઇબ્રન્ટ સમિટ છે અને જે ગિફ્ટ સિટીમાં જે વિદેશી મહેમાનો આવતા હોય તેમના માટે છે અને તેના કર્મચારી માટે છે, અન્ય કોઈ માટે પણ અત્યારે હાલ તો નથી, તેવી બાબત પણ સામે આવી છે.
કરી રહી છે. એમની હાલત તો જુઓ તમે, કેની વકીલાત કરી રહ્યા છો તમે? હા બોલો.
મીનાક્ષીબેન,
નહીં, એ તો સરકાર ક્યાં સ્પષ્ટતા કરી રહી છે? જે પંચતારકો માટે પહેલા એલાઉ કર્યું છે, મુકેશભાઈ કહે છે.
30મી ડિસેમ્બરની આસપાસ એ જીઆર પાડવા રાજ્ય સરકાર દ્વારા જીઆર કરવામાં આવશે તેવી બાબત પણ સામે આવી હતી.
હા, પણ એ જ કહું છું કે જીઆરમાં ખરેખર કોથળામાંથી શું બિલાડું કાઢશે એ લોકો? એમાં એવો જીઆર પણ કરી શકે કે બધે જે ચર્ચા ચાલી રહી છે બીજી મહાનગરપાલિકાઓ પણ એ કરશે. જ્યારે પંચતારક હોટલોમાં એલાઉ કર્યું, સપ્તતારક હોટલોમાં એલાઉ કર્યું, અમે વિરોધ કર્યો તો શા માટે કરવાનું એલાઉ? અરે દારૂ પીધા વગર કે માણસો મરી જાય છે, ક્યાંય જાણ્યું નથી ભાઈ. અમેરિકા જેવા દેશમાં પણ દારૂબંધીના કાયદા બનેલા છે. હું યાદ દેવડાવી દઉં મુકેશભાઈને, બધા દેશોએ બહેનો ઉપર જે અત્યાચાર થતો હતો, બાળકો ઉપર જે હાલત થતી હતી, બધા દેશોએ નશાખોરીને એક દૂષણ તરીકે સ્વીકાર્યું છે. અને ગાંધીજીનું નામ દે છે પાર્ટી, તેમના ચશ્મા શૌચાલય ઉપર મૂકવાથી ગાંધીજી નહીં થાય. ગાંધીજીએ શું કહ્યું? એક મિનિટ માટે પણ જો મને આ સત્તા આપવામાં આવે તો બધા જ દારૂને હું એ કરી દઉં. તો ગાંધીજીનું શું નામ દો છો? ગાંધીજીનું નામ દેવાનું આપણા કોઈની એ નથી, કારણ કે ગાંધીજી જેટલી લોકો માટે નિષ્ઠા નથી. જો લોકો માટે ચિંતા હોય, બહેનોની સલામતીની ચિંતા હોય, આ બાળકોની હાલત તો જુઓ, જેમના ઘરે દારૂ પીએ છે પિતા, એ બાળકો બાળ મજૂરી કરે છે ભાઈ, એ નથી ભણી શકતા.
મીનાક્ષીબેન, okay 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 okay
અમારી પાસે રોજે રોજ એ કહાનીઓ આવે છે અને પોલીસ કઈ કરતી નથી, કારણ કે ઉપરથી એમને છે.
okay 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 મીનાક્ષીબેન,
અમે એક જમાનામાં એવું સમજતા હતા કે Gujarat માં દારૂનો ફોન કરો તમે ત્યાં દારૂ પીને માણસ છે, તરત જ પોલીસ આવીને પકડી જતી હતી.
ઓકે મીનાક્ષીબેન, મીનાક્ષીબેન,
એ કડક અમલ હતો, પણ બધી સરકારોએ દોંગાઈ કરી, મહિલાઓ સાથે છેતરપિંડી કરી, મહિલાઓની સલામતીની અણદેખી કરી અને મહિલા સશક્તિકરણનું ખાલી નાટક કર્યું. એટલે આવી ચર્ચાઓને આવી તર્ક આપી રહ્યા છે. અમારે આ તર્ક સાંભળવાનો, જાણે અમને ખબર જ નથી વૈશ્વિક શું ચાલી રહ્યું છે.
ઓકે મીનાક્ષીબેન, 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 હું આપને રોકવા માંગુ છું. એક જ મિનિટ, એક જ મિનિટ મીનાક્ષીબેન, મીનાક્ષીબેન, એક જ મિનિટ. મુકેશભાઈ, આપની પાસે તો આવીશ, પણ તેની પહેલા અતુલભાઈ, એક સવાલ આમાં એ પણ ને કે જો દારૂબંધીની બાબત પર અત્યારે હાલ ચર્ચા કરવામાં આવે છે, ગાંધીના Gujarat ની બાબત ઉપર ચર્ચા કરવામાં આવે છે, તો પછી આ પરમિશન આપવાનું ક્યાંક આંતરરાષ્ટ્રીય વ્યાપારીકરણ ખેંચવા માટેની બાબતો સામે આવતી હતી, પણ આ કેવું અત્યારે તો પેલું વ્યાપારીકરણ ખેંચવાની બાબત કે વાઇબ્રન્ટ આવે છે, ગિફ્ટ સિટી છે, વિદેશી વ્યાપારીઓ અને સોરી વિદેશી અત્યારે તો જે બિઝનેસમેન આવવાના છે તેમના માટે આ ઘણી બાબત સારી, એટલે કે ક્યાંક આ બાબતને અત્યારે તો એમ કહેવાય ને કે ક્યાંક ગળે ઉતરતી તેમ નથી. સાથે ચર્ચાઓ પણ એવી જોવા મળી રહી છે, ક્યાંક જે ચાર મહાનગરો છે તેમાં પણ અત્યારે તો પરમિશન આપવાની પણ ક્યાંક હવે ચર્ચાઓ છે. આપ તેને પણ કઈ રીતે જુઓ છો?
જે રીતે મુકેશભાઈ કહી રહ્યા છે અને ઉદ્યોગપતિ છે, એક વૈશ્વિક તકો સાંભળીને Gujarat ગાંડું થઈ ગયું છે. આ વૈશ્વિક તકોના નામે મોંઘવારી પણ વધી ગઈ, બેરોજગારી પુષ્કળ છે, ભ્રષ્ટાચાર છે, મોંઘું શિક્ષણ છે. આ બધા મુદ્દા પર સરકારે કામ કરવાનું છે. અત્યારે 4 મહાનગરપાલિકાઓ છે, યાની સુરત, મોરબી, રાજકોટ, આ તમામ જગ્યાએ ધીરે ધીરે આંશિક રીતે દારૂ ચાલુ કરશે. અને મને તો એવો પણ ડાઉટ છે કે એસઓયુ ખાતે, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ આંશિક રીતે ચાલુ કરશે. આ ગાંધીના Gujarat માં
સરદાર સાહેબનું સન્માન કરશે, સરદાર સાહેબનું સન્માન કરશે.
સંસ્કૃતિને વધારવાની છે. રામ મંદિરની જયારે વાતો થતી હોય ત્યારે જે લોકો બહારથી આવવાના છે એમને તો પરમિશન હોય છે, પરમિટ હોય છે, એ લોકો દારૂ લઈને આવતા હોય છે, એમને ના પણ પાડવામાં આવતી નથી. પરંતુ આ ગાંધીના ગુજરાતમાં આંશિક રીતે ધીરે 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 લોકો સુધી દારૂ પહોંચાડવાનું એક નાટક અને પ્રકરણ કરવામાં આવી રહ્યું છે. આ Gujarat ની બહેનો છે, હવે નહીં સાંખી લે, ઘણું સાંખી લીધું છે. એક સમયે લોકો કહેતા હતા પત્ર લખજો, હું તમારી મદદે આવીશ, અત્યારે કોઈ મદદે બી નથી આવતું. એ સ્થિતિ Gujarat ની બહેનોની છે. બીજી બાજુ જોવા જઈએ તો આ Gujarat છે, Gujarat માં અત્યારે નકલી દારૂ આવે છે. કોની પરમિશનથી નકલી દારૂ આવે છે? Gujarat માં દારૂ ઘૂસે છે ક્યાંથી? કોણ જવાબદાર છે? આમ જનતા નહીં, સરકાર જ જવાબદાર છે. જો Gujarat માં દારૂ ઠલવાતો હોય, આવતો હોય, તો જવાબદાર કોણ? વૈશ્વિકની વાતો કરતા કરતા પહેલા Gujarat ની વાતો કરો, Gujarat માં મળતા નકલી દારૂની વાતો કરો. ભાઈ કહે છે કે નકલી લોકો પીવે છે, પીવે છે, ક્યાંથી આવે છે? આપ હવે આપ જવાબ આપો, ક્યાંથી આવે છે આ દારૂ?
મળે છે ત્યારે પીએ છે ને, મળે છે ત્યારે પીએ છે.
મળે છે ત્યારે પણ હા, તો આ બધી સરકારે વિચાર કરવાનો છે સરકારે.
વેચાણ કેમ કરવા દે છે સરકાર?
અને હું તો એક જ કહીશ કે જ્યાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જે પૂરા વિશ્વમાં પૂજાય છે, એમની ચર્ચાઓ ચાલતી હોય ત્યારે આ ગાંધીના ગુજરાતમાં આ જે સિટીમાં દારૂ બંધી દૂર કરવાની વાતો કરી છે એને પરત લેવામાં આવે, આંશિક રીતે કોઈ પણ Gujarat ની અંદર ચાલુ કરવામાં ન આવે, નહીં તો Gujarat ની બહેનો, Gujarat ની મહિલાઓ તમામ હેરાન થઈ જશે. આવક છે નહીં એટલે જાવકો થશે અને સાથે Gujarat નું નામ વૈશ્વિક ફલક પર ખોટું થશે.
ચલો, ઓકે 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 અતુલભાઈ. મુકેશભાઈ,
મારું કહેવું એ છે, આપણે Gujarat ની વાત કરી છે તો દીવ ક્યાં આવ્યું? Gujarat માં જ આવ્યું. દમણ ક્યાં આવ્યું? Gujarat માં જ આવ્યું. હા, હું દારૂનો સમર્થક નથી, પણ હું એક એવા અભ્યાસ ઉપરથી કહેવા માંગુ છું. મારા ત્રણ પ્રશ્ન છે કે એક, જે પ્રમાણે દારૂ આવી રહ્યો છે, સરકાર રોકી શકતી નથી અત્યાર સુધી, એ સરકાર ફેલર છે, એ આપણે સ્વીકારીએ છીએ.
એને રોકવાનો પ્રયત્ન કરો.
સરકાર ફેલર છે એ આપણે સ્વીકારીએ છીએ, પરંતુ જે માત્રાની અંદર દારૂ આવી રહ્યો છે કે રાજસ્થાનનું ટોટલ જે દારૂનું સેલ છે એના કરતા 13% દારૂ, 14% દારૂ Gujarat ની અંદર વધુ વેચાય છે. નંબર 1. નંબર 2, એનાથી પણ વધુ કે નકલી દારૂ, અસલી દારૂ ઇઝીલી મળતો નથી, એટલે લોકો નકલી દારૂ આવે છે, નકલી દારૂથી સ્વાસ્થ્ય ખરાબ થાય છે. ત્રીજું, આ બે દારૂ મળતા નથી એટલે દારૂની ભઠ્ઠીઓ, સાંભળો બેન, હું તમારા જ પક્ષનો જવાબ આપું છું, હું તમારી જ વાતનો જવાબ આપું છું.
મુકેશભાઈ, ચોખ્ખું પાણી એ નથી મળતું લોકોને, ચોખ્ખું પાણી પણ નથી મળતું, એની ચિંતા કરીએ.
બંને દારૂ ઈઝી ન મળતા હોવાને કારણે જે ઘરે ઘરે ભઠ્ઠીઓ છે અને જે ગરીબો ઝૂંપડાઓમાં રહેતા અને લારીવાળા અને જે રાત્રે ઢીચી ઢીચીને જે ઘરે બબાલો કરે છે અને જે મહિલાઓ કરે છે, જો આમાં બે વસ્તુ છે. સરકારનો કાયદો પ્રોપર કામ કરતી નથી. તમે દારૂ પીનો તો 50 રૂપિયા જામીન આપો, પોલીસમાં છૂટી જાઓ, એટલે એની અસરકારકતા નથી, એ પણ આપણે સ્વીકારવું જોઈએ સરકારની અંદર. જ્યારે તમે અસરકારકતા નથી
કોને કારણે નથી? સરકારે ઘેર બેસવું જોઈએ, ના કરી શકે તો શા માટે વાત કરે કે અમે એ કરીએ છીએ?
તો એ તો આપણે ઇલેક્શનની અંદર વોટ આપવો જોઈએ, એ પ્રમાણે વોટ આપવો જોઈએ. સરકાર કોઈ મુદ્દા એવા ડિક્લેર કરે કે અમે દારૂબંધી કરીશું, આપણે એમને સપોર્ટ કરીશું. પરંતુ સરકાર અહીંયા ફેલર છે એ સ્વીકાર્ય છે, ફેલર છે એટલે સ્વીકાર્ય છે, પરંતુ આંતરિક ગરીબ લોકોની જે સ્વાસ્થ્ય સાથે જે ચેડા થાય છે, એક પ્રશ્ન એ છે.
મુકેશભાઈ,
બીજો પ્રશ્ન એ છે કે જે Gujarat માં વધુ વેચાય છે તો એની આબકારી આવક Gujarat ને મળવી જોઈએ, કારણ કે રોકી શકતા નથી તો આબકારી આવક છોડવી ના જોઈએ. અને ત્રીજું અને મહત્વનું પોઈન્ટ કે જે 886 એકરના ગિફ્ટ સિટીને તમે 3300 એકર સુધીનું India નું સૌથી મોટું GIFT City centre financial tech hub બનાવવાનો જયારે ડિસિઝન તમે લીધું ત્યારે એ ડિસિઝન વલે પણ આની ચર્ચા થઈ જ હોય, કારણ કે જયારે તમે એક આખું સેન્ટર હબ બનાવવા માંગતા હો
પણ લોકોએ નહોતું કહ્યું મુકેશભાઈ, લોકોએ નહોતું કયું બનાવો, લોકોએ નથી માંગ્યું ભાઈ, ના બહેનોએ માંગ્યું છે.
તો આવા
ત્યાં સાધારણ લોકો માટે કોઈ તક નથી ભાઈ. અને તમે ગરીબ લોકો માટે વાત કરો છો, ગરીબ માણસોને દારૂ મળવાનો છે?
બહેનો બીજા રાજ્યોની અંદર પણ બહેનો બીજા રાજ્યોની અંદર પણ બહેનો છે,
તમે જે દારૂની વાત કરો છો, ગરીબ માણસ એફોર્ડ કરી શકે?
બીજા રાજ્યોની અંદર પણ બહેનો છે, બીજા રાજ્યોની અંદર પણ દારૂ પીવાય છે.
શું વાત કરો છો તમે?
હું એમ મારો હું સમર્થકની દ્રષ્ટિએ વાત નથી કરતો, મેં જે વાત કરી છે એ તમને સ્પષ્ટતા કરી દીધી છે.
હું સમજ છું આપ નથી સમર્થક, હું માનું છું, હું જાણું છું Gujarat માં સામાજિક મૂલ્ય છે, દારૂના કોઈ સમર્થક હોઈ ના શકે, હું જાણું છું, હું એ રીતે વાત નથી કરતી.
હા.
હું આપનું ધ્યાન દોરવા માંગુ છું કે સરકારનો નિર્ણય જે તર્ક ઉપર રજૂ થઈ રહ્યો છે, જે રીતે એને વાજબી ઠેરવવામાં આવે છે, તર્કનો પાયો જ નથી. મારે એ તરફ આપનું ધ્યાન દોરવું
નથી, નથી,
જી વાત છે. જી જી જી
છે.
નથી, તર્કનો પાયો નથી.
મૂળ વાત એ છે, આપ સમર્થક છો એવું નથી માનતી હું.
ચાલો, okay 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 okay. તો અત્યારે સવાલ એ છે કે આ ગાંધીના ગુજરાતમાં અત્યારે તો દારૂની જે પરમિશનની બાબત અત્યારે તો જોવા મળતી હોય છે તે કેટલી યોગ્ય, હવે જોવાનું એ રહ્યું કે રાજ્ય સરકાર દ્વારા હવે ફેરવિચારણા કરવામાં આવશે કે પછી જીઆર કેવી રીતનો અત્યારે તો લાગુ કરવામાં આવશે, તો આવનારો સમય જ બતાવશે. મુકેશભાઈ, મીનાક્ષીબેન અને અતુલભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ એટલું જ. આપશો, નમસ્કાર.